બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની લિમિટેડ બનાવતી ઉત્પાદક પેઢીના બે અલગ અલગ ઘીના નમૂના લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલાયા. રૂપિયા 3.50 લાખની કિંમતનો 374 કિલો ઘીનો જથ્થો જપ્ત કરાયો. Food Safety and Standard Act 2006 અને તે અન્વયેના રૂલ્સ અને રેગ્યુલેશન હેઠળ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act 2006 હેઠળ કામગીરી કરી છે. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના Designated Officer Shri TH Patel, Food Safety Officer Shri કે કે ચૌધરી તથા ઈએસ પટેલ દ્વારા 18 જૂન 2025ના રોજ પ્લોટ નંબર 238, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતો પેઢીના માલિક પાસેથી Food Safety and Standard Act 2006 હેઠળ લેવામાં આવ્યા હતા અને ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નમૂનો લીધા બાદ બાકીને શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો 374 કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત આશરે 3,50,480 રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સદર પેઢી ઘુમા નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડેલ છે. ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે તેમ બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.